એક કઠિયારો લાકડા કાપી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એ રોજ જંગલમાં જાય અને લાકડા કાપી આવે અને એને વેચે અને પોતાનું ગુજરાન ચલાવતો. એક દિવસ એને એક મહાત્મા સામે મળ્યા અને કહ્યું, તું રોજ અહીં જ કેમ લાકડા કાપે છે? કોઈ દિવસ ક્યારે આગળ કેમ નથી જતો? તો એ કઠિયારાએ જવાબ આપ્યો કે મારા ગુજરાન ચલાવવા પૂરતા લાકડા મને અહીં જ મળી રહે છે, તો મારે આગળ શા માટે જવું? એ મહાત્માએ કહ્યું, તું થોડો આગળ તો જા, ત્યાં ચંદનના વૃક્ષો છે, એ લાકડાથી તને વધારે પૈસા મળશે. એ કઠિયારો થોડોક આગળ ગયો અને એને ચંદનના વૃક્ષો દેખાયા. એણે ચંદનના લાકડા કાપ્યા અને તે વેચી આવ્યો. એણે ખૂબ પૈસા કમાવ્યા. પછી તે રોજ ચંદનના લાકડા કાપી આવતો અને વેચી આવતો અને તે ખૂબ પૈસા કમાવતો. એને ફરી એક દિવસ એ જ મહાત્મા સામે મળ્યા અને કહ્યું, તું રોજ અહીં ચંદનના જ લાકડા કાપે છે, આનાથી આગળ જવાનું તે ક્યારે નથી વિચાર્યું? એ કઠિયારાએ જવાબ આપ્યો કે ચંદનના લાકડા તો બજારમાં સૌથી મોંઘા વેચાય છે અને મને ખૂબ પૈસા મળે છે, તો હવે મારે આગળ જવાની શું જરૂર છે? એ મહાત્માએ હસીને કહ્યું, અરે પાગલ, થોડો આગળ જઈશ તો જ્યાં ચાંદીની ખાણો છે. મહાત્માના કહેવાથી તે જંગલમાં થોડોક આગળ ગયો. એને સાચે જ ચાંદીની ખાણો દેખાઈ. પછી તે રોજ ખચ્ચર લઈ જતો અને ત્યાંથી ચાંદીની ખાણમાંથી તે ખચ્ચર ભરી અને ચાંદી લઈ આવતો અને તેણે ખૂબ પૈસા કમાવ્યા. થોડા દિવસ બાદ એને ફરી મહાત્મા મળ્યા અને એમણે કહ્યું કે તું હજી થોડો આગળ જા, ત્યાં સોનાની ખાણો છે. તે ત્યાં ગયો, એને સોનાની ખાણો દેખાઈ અને તે હવે સોનું ભરીને લાવતો અને તે ખૂબ પૈસાવાળો થઈ ગયો. હવે એની પાસે ધન, દોલત અને મહેલ છે, ઘોડા અને ગાડી છે, બધું જ છે, હીરા જવાહરાત છે. સમય આમને આમ વીતતો ગયો. ઘણા સમય પછી એ મહાત્મા એને ફરી સામે મળ્યા. એ રથ પર બેસી અને જઈ રહ્યો હતો. એણે રથ ઉપરથી નીચે ઉતરી અને મહાત્માને પ્રણામ કર્યું અને કહ્યું, તમે આજે ઘણા સમય પછી મને મળ્યા છો. મહાત્માએ એને કહ્યું, તને હું આજે પણ એ જ સવાલ પૂછીશ કે તું હજી આગળ કેમ નથી જતો? પેલા કઠિયારાએ જવાબ આપ્યો, હવે તમે મને આનાથી આગળ જવાનું નહીં કહી શકો, કારણ કે હું બહુ જ આગળ નીકળી ગયો છું. હવે મેં હીરા અને જવાહરાતની ખાણ પણ શોધી લીધી છે. હું હવે ખૂબ આગળ નીકળી ગયો છું. મને બધું જ મળી ગયું છે. હવે આનાથી આગળ કંઈ જ નથી. મહાત્માએ હસીને કહ્યું, આનાથી આગળ તો હજી બહુ બધું છે. કઠિયારાએ કહ્યું, હજી આગળ એવું શું હોઈ શકે જે મારી પાસે નથી? મહાત્માએ કહ્યું, આનાથી આગળ હું છું. તે કોઈ દિવસ વિચાર્યું છે કે આ સાધારણ દેખાતા મહાત્માને સોના, ચાંદી, હીરા, જવાહરાત ક્યાં છે એની બધી જ ખબર છે, તો પોતે આ ઝૂંપડીમાં શું કરી રહ્યા છે? ત્યારે એને વિચાર આવ્યો કે વાત તો સાચી છે, આ મહાત્મા આવી ઝૂંપડીમાં શું કરી રહ્યા છે? અને મેં જ્યારે પણ આ મહાત્માને જોયું છે ત્યારે ધ્યાન મુદ્રામાં જ જોયું છે. તો શું ધ્યાનથી આગળ બીજું કશું જ નથી? શું આ સંન્યાસી આગળ જે છે એ ધન, દોલત, હીરા, ચાંદી બધું જ એની પાસે ફીકું છે? એ દિવસથી એ વ્યક્તિને સત્ય સમજાઈ ગયું કે ધ્યાનથી આગળ બીજું કંઈ જ નથી. ધ્યાન એ આત્માનો ખોરાક છે, આત્માને મજબૂત કરે છે. ધ્યાન એક એવી આદત છે જે તમારું જીવન બદલી શકે છે. આ સંસારમાં અનેક સુંદર સ્થાનો છે, પણ ધ્યાનથી સુંદર બીજું કંઈ જ નથી. બંધ આંખોથી પોતાની અંદર જોવું અને અનુભવ કરવું, એનાથી સુંદર અને સુખદ બીજી કોઈ જ ઘટના નથી.